કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે 11 માર્ચ 2024. આજના કરંટ અફેર્સમાં એક અગત્યનો મુદ્દો છે અને એ મુદ્દો છે GI tag, geographical indication tag એટલે કે GI TAG. મિત્રો, આસામ રાજ્યને આજે બે GI TAG પ્રાપ્ત થયા છે. આસામ રાજ્યની સંસ્કૃતિને, એની ભવ્યતાને આજે GI TAG મળ્યો છે. તો એ GI TAG કઈ બે વસ્તુને મળ્યો છે એની ચર્ચા કરવાની છે. મિત્રો, આ GI TAG એ કોઈ પોતાની ભૌગોલિકતા પ્રમાણે વિશિષ્ટ આગવી ઓળખ ધરાવતું હોય તેને GI TAG આપવામાં આવે છે. તો મિત્રો, આસામ રાજ્યમાં આજે માજુલી દ્વીપ, જે દુનિયાનો સૌથી મોટો નદીકૃત દ્વીપ છે, જે બ્રહ્મપુત્રા નદી દ્વારા બને છે. મિત્રો, એ માજુલી દ્વીપને આજે બે GI TAG મળ્યા છે. કયા કયા GI TAG મળ્યા છે એ જોઈ લઈએ. એક છે GI TAG માઝુલી માસ્ક નિર્માણ, જે આપણે મોહરું બનાવીએ છીએ, ધારો કે આપણે કોઈ દિવાળી હોય કે ઉત્તરાયણ હોય કે નવરાત્રિ હોય, આપણે કોઈ રીંછનું, પ્રાણીનું કે કોઈ પક્ષીનું જે મોઢું પહેરીએ છીએ, જે મુખુટું પહેરીએ છીએ, એ મોઢું બનાવવાની કળા માઝુલી માસ્ક નિર્માણ, યાદ રાખજો, માઝુલી માસ્ક નિર્માણની જે કળા છે, જે વર્ષોથી ચાલી આવે છે, એ કળાને આજે એક GI TAG પ્રાપ્ત થયો છે. તો મિત્રો, એક યાદ રાખજો, માઝુલી માસ્ક નિર્માણ. અને બીજો GI TAG મળ્યો છે મિત્રો એ પાંડુલિપિ પેન્ટિંગને. તેની પાંડુલિપિ, આમ તો પાંડુલિપિ ભ્રુજ વૃક્ષના લાકડા છાલમાં લખાય છે, પણ અહીંયા અલગ વૃક્ષના લાકડા ઉપર, આ અલગ વૃક્ષની છાલ પર આ પાંડુલિપિ લખવામાં આવે છે, એને GI TAG મળ્યો છે. તો મિત્રો, ખાસ યાદ રાખજો, એક માઝુલી માસ્ક નિર્માણ અને એક પાંડુલિપિ પેન્ટિંગને GI TAG આપવામાં આવે છે. જોઈ લઈએ બંનેની થોડી થોડી માહિતી જે પરીક્ષા ઉપયોગી છે એ ચર્ચા કરી લઈએ. માઝુલી માસ્ક એ શું છે? તો માઝુલી માસ્કનો ઉપયોગ નવ વૈષ્ણવ, આ તેનો ધર્મ સંપ્રદાય છે, આના લોકો તેની પૂજા કરે છે, આ સંપ્રદાય પાળે છે, નવ વૈષ્ણવ, યાદ રાખજો ખાસ, બરાબર. માજુલી માસ્કનો ઉપયોગ નવ વૈષ્ણવ નાટ્ય પ્રદર્શનમાં થાય છે. ત્યાં વૈષ્ણવ સંપ્રદાયનું જ્યારે નાટ્ય પ્રદર્શન કરવામાં આવે છે ત્યારે આ માસ્કનો ઉપયોગ થાય છે. ત્યાં અલગ અલગ વૃક્ષોના, પ્રાણીઓના, પક્ષીઓના એ માસ્ક બનાવવામાં આવે છે. એટલે યાદ રાખજો, માઝુલી માસ્કનો ઉપયોગ નવ વૈષ્ણવ નાટ્ય પ્રદર્શનમાં થાય છે. બીજું, માસ્કમાં દેવી દેવમ એટલે દેવતા, શ્વાન, પ્રાણીઓ, પક્ષીઓનું ચિત્રણ કરી શકાય છે. એ માસ્ક જે બનાવે છે, જે મુખોટું બનાવે છે, આપણે ઘણી વખત હનુમાન દાદાનું મોઢું પહેરેલું છે, બરાબર, કેટલી વખત રાવણનું મોઢું પહેરેલું છે, મુખોટું પહેરેલું છે, બરાબર. એ બનાવવાની કળા છે ને એ માઝુલી દ્વીપમાં વૈષ્ણવ કહેવાય કે જૂના પુરાણીથી ચાલતી આવતી હતી, બરાબર ને? ઓકે, આગળ વધીએ.
માજુલીમાં 16મી સદીથી માસ્ક બનાવવામાં આવે છે. વિચાર કરો, અત્યારે હાલ આપણે 21મી સદીમાં છે, કેટલા બધા વર્ષો પહેલા આ મુખુટું બનાવવાની, માસ્ક બનાવવાની ત્યાં કળા હતી. તો આ મુદ્દો મને એક આઈએમપી લાગે છે કે ભાઈ, માજુલીમાં કઈ સદી? તો 16મી સદીથી. અને માજુલી ક્યાં છે? આસામ રાજ્યનો નદીકૃત, દુનિયાનો સૌથી મોટો જિલ્લો પૂછે નદીકૃત તો એ માજુલી. દુનિયાનો સૌથી મોટો નદીકૃત ટાપુ પૂછે ને તો એ માજુલી જ ટાપુ છે મિત્રો, બરાબર ને? જે બ્રહ્મપુત્રા નદી દ્વારા બનાવવામાં આવે છે, બરાબર ને? ઓકે, આગળ વધીએ. માસ્ક માટી, છાણ, વાંસ, કપડાં, કપાસ અને લાકડામાંથી બનાવે છે. જુઓ, એમની જૂની પુરાણી જે પદ્ધતિ છે, માટીમાંથી બનાવવામાં આવે, છાણમાંથી બનાવવામાં આવે, કપડામાંથી બનાવવામાં આવે, વાંસમાંથી બનાવવામાં આવે, એ આખી એક અલગ આગવી શૈલી છે મિત્રો, જે આસામના માજુલી દ્વીપ પાસે જ હતી, બરાબર ને? ઓકે, તો આ યાદ રાખજો, માજુલી માસ્ક. આગળ વધીએ છીએ. આ કલાની ઉત્પત્તિ. હવે પાંડુલિપિની આપણે ચર્ચા કરીએ છીએ. જે પાંડુલિપિ જે બીજી મળી છે, જે ઉપયોગી છે એ જ હું તમને કહું છું, બીજી કોઈ ચર્ચા નથી. આ કલા પણ 16મી સદીમાં, એટલે બંને જે મળ્યા છે, જે બંનેને જીઆઈ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ મળે છે, બંનેની કે 16મી સદીની આ ત્યાંથી પરંપરા ચાલતી આવી છે ત્યાંથી, બરાબર, કે 16મી સદીથી થઈ હતી. સાચી પાટ, હવે અહીંયા જો અગાર વૃક્ષના છાલમાંથી, એકચ્યુઅલી આમ તો જે પાંડુલિપિ છે ને એ મોટે ભાગે મિત્રો બ્રુજ વૃક્ષના, ભુર્જ વૃક્ષ જે કાશ્મીરમાં મળે છે, કાશ્મીર, જે આપણે ધોરણ 6ની બુકમાં આપણે આનું ચર્ચા જોઈ લીધું. પરંતુ અગાર વૃક્ષના છાલમાંથી પર ચિત્રકારી કરવામાં આવે છે, એના પર એ છાલ હોય છે ને ચિત્રકારી કરવામાં આવે છે, બરાબર ને? આગળ વધીએ. સૌથી શ્રેષ્ઠ શ્રીમંત શંકરદેવ દ્વારા ભાગવત પુરાણનું પ્રતિપાદન કરવામાં આવે છે. જે ભાગવત પુરાણ હોય છે એનું પ્રતિપાદન આ પાંડુલિપિમાં કરવામાં આવે છે. એટલે સરકાર પૂછે કે કયા પુરાણનું પ્રતિપાદન પાંડુલિપિમાં કરવામાં આવે છે, જે આસામમાં જે GI TAG મળ્યો છે એ પાંડુલિપિમાં, તો ભાગવત પુરાણનું. આગળ, આ કલાને અહોમ રાજાઓ, આ મને આઈએમપી લાગે છે, આઈએમપી, કે ભાઈ અસમમાં માજુલી દ્વીપમાં જે પાંડુલિપિ painting છે એને જે GI TAG મળ્યો છે એને કયા રાજાઓએ સંરક્ષણ આપવામાં આવ્યું હતું? અહોમ રાજાઓએ એને સંરક્ષણ આપવામાં આવ્યું હતું. આગળ જોઈ લઈએ મિત્રો, માજુલીના મઠોમાં અભ્યાસ ચાલુ છે. હજી આ પાંડુલિપિ લખવાનું, એ પાંડુલિપિ જે છે એનો અભ્યાસ માજુલીના જે મઠ છે ત્યાં ચાલુ છે મિત્રો. વિચાર કરો, આ કેટલી ગજબની પાંડુલિપિ હશે, એનો અભ્યાસ હજી ચાલુ છે. આગળ વધીએ. હવે માજુલી દ્વીપ વિશે જોઈ લઈએ કે ભાઈ માજુલી દ્વીપ શું છે?
તો મિત્રો, આ દ્વીપ અસમ રાજ્યમાં આવેલો છે, જે બ્રહ્મપુત્રા નદીના કિનારે બ્રહ્મપુત્રા નદીના દ્વારા નિર્માણ પામેલો છે. તો આ દ્વીપ અસમ રાજ્યમાં છે. આ આઈએમપી, મિસિંગ, દેવરી અને સોનવાલ જાતિના લોકો વસે છે. આઈએમપી, મિસિંગ, દેવરી અને સોનવાલ જાતિના લોકો અહીંયા વસે છે. આગળ જાદવ પેયોંગ, યાદ રાખજો, જાદવ પાયોંગે ધોવાણનો સામનો કરવા માટે, ત્યાં નદીકૃત ટાપુ હોય એટલે ઓબ્વિયસલી છે કે દર વર્ષે આમે ઓબ્વિયસલી છે બ્રહ્મપુત્રા એ પોતાના પૂર માટે જાણીતી છે, પોતાના પ્રકોપ માટે જાણીતી છે અને રેડ રિવર કહેવામાં આવે છે, લાલ નદી કહેવામાં આવે છે, બરાબર ને? એક ભારતની એકમાત્ર પુરુષવાચક નદી તરીકે બ્રહ્મપુત્રાનો ઉલ્લેખ થયેલો છે. ઓકે, તો આ જાદવ પાયંગે ધોવાણનો સામનો કરવા માટે 550 હેક્ટરનું જંગલ બનાવ્યું, નકરા વૃક્ષો વાવેલા. અને મોસ્ટ આઈએમપી, આ જંગલને મોલાઈ જંગલ, મોલાઈ ફોરેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. સરકાર પૂછે કે મોલાઈ ફોરેસ્ટ એ ક્યાં આવેલું છે? તો માઝુલી દ્વીપમાં આવેલું છે. જે કોના દ્વારા નિર્માણ પામ્યું હતું મોલાઈ? તો જાદવ પાયોંગ દ્વારા એને જાતે વૃક્ષો વાવી 550 હેક્ટરમાં એને નિર્માણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી માઝુલી દ્વીપમાં મળેલ જે GI TAG છે એની માહિતી. ખાસ ઉપયોગી છે, ખૂબ જ ઉપયોગી છે. યાદ રાખજો કે કદાચ પૂછે કે માઝુલી દ્વીપમાં ના કયા, તો એની માસ્ક નિર્માણ કળાને અને પાંડુલિપિને એને GI TAG મળે છે. GI TAG વિશે શું છે તમે ગૂગલમાં જઈને સર્ચ કરજો, એ તો તમને ખબર જ છે. આ તો તમારે કરંટ અફેર છે એટલે. મળીએ છીએ, બાય.